સબસ્ક્રાઈબ કરો Gujju Parivar ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. મા આદ્યશક્તિ દુર્ગાના આઠમા સ્વરૂપને મહાગૌરી તરીકે ઓળખીએ છીએ. તેમનો વર્ણ સંપૂર્ણ ગૌર છે. તેમની ગૌરતાની ઉપમા શંખચંદ્ર અને મોગરાના ફૂલો સાથે કરી છે. તેમના આ સ્વરૂપની ઉંમર 8 વર્ષની વર્ણવી છે. નવરાત્રિના 9 દિવસમાં માતાજીનું આઠમા સ્વરૂપને મહાગૌરી તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે માતાજીની પૂજા અર્ચના કરવાથી વિશેષ ફળ પ્રાપ્તિ થાય છે. તેમજ સાંજના સમયે આરતી કરવામાં આવતી હોય છે. માતાજીનું વાહન ગાય છે. અર્થાત અષ્ટવર્ષા ભવેદ ગૌરી. તેમના આભૂષણો અને શણગાર આદિ શ્વેત છે. તેઓ ચતુર્ભુજ છે. ઉપરના ડાબા હાથમાં ડમરું, નીચેના ડાબા હાથમાં વરમુદ્રા, ઉપરના જમણા હાથમાં અભયમુદ્રા, નીચેના જમણા હાથમાં ત્રિશૂળ શોભાયમાન છે. તેમનું વાહન વૃષભ છે. તેઓ સ્વભાવે અત્યંત શાંત સૌમ્ય નજરે પડે છે. નારદ પાંચરાત્રમાં વર્ણન છે કે તે મુજબ પાર્વતી રૂપમાં કઠોર તપ કરીને શિવને પતિ તરીકે પામવાનો નિર્ધાર કર્યો હતો. આવા કઠોર તપથી શરીર ખૂબ કાળું પડી ગયું. તપથી શિવજી પ્રસન્ન થઈને પાર્વતીના શરીરને ગંગા નદીના જળથી મર્દન કરીને ધોયું, ત્યારે તેનો વર્ણ વિદ્યુત પ્રભા સમાન ક્રાંતિમય અને ગૌર થયો. ત્યારથી તેનું નામ મહાગૌરી પડ્યું. દુર્ગા સપ્તશીમાં શુંભ નિશુંભ સહિત અનેક અસુરનો વધ કરીને મા ખૂબ શાંત ચિત્ત થઈ બેઠા, ત્યારે અભિવાદનના સ્વરૂપમાં દેવતાઓએ મહાગૌરી પાર્વતીની અનેક સુંદર સ્વરમાં સ્તુતિ કરી. એ સમયે મા મહાગૌરી રૂપના દર્શનનો અનુભવ થઈ આવે. આઠમા નોરતે મા મહાગૌરીની પૂજા ઉપાસના કરવાનું શાસ્ત્રમાં વિધાન છે. ઉપાસક ઉપાસના કરીને તેનું મન સોમચક્રમાં સ્થિર કરે છે. તેની ઉપાસના તુરંત ફળ આપનારી છે. તેથી કૃપાથી ભક્ત મેલ રહિત થઈ ગૌરવર્ણ ધારણ કરે છે. પૂર્વ સંચિત પાપ નાશ પામે છે. આ ઉપાસનાથી પાપ, દુઃખ જેવા અનિષ્ટ દૂર થાય છે. તો મિત્રો, કેવી લાગી આ માહિતી તમને કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. આ વિડીયોને લાઇક કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો.